સુરત રેલવે સ્ટેશન પર ગઈકાલે એક મહિલાએ બે નાનકડા બાળકો સાથે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. મહિલા તેના પતિના વારંવાર દારૂ પીવાના કારણે થતી કંકાસના કારણે ગુસ્સામાં ઘરને છોડી આત્મહત્યા માટે રેલવે પાટા તરફ પહોંચી હતી. રેલવે પોલીસની સતર્કતાના લીધે મહિલા અને બાળકોના જીવ બચ્યા હતા. રેલવે પાટા પર આત્મહત્યા કરવા બેસેલી મહિલાને સુરત રેલવે પોલીસે બચાવી મહિલાને સમજાવી ઘરે પરત મોકલી હતી. નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસની સૂચનાથી સુરત રેલવે પોલીસની she team તથા સર્વેલન્સ બોર્ડ વડોદરા યુનિટે ત્વરિત કાર્યવાહી કરી. શીતલબેન જગદીશભાઈ અને પંકજભાઈ કેશવભાઈએ સમય સૂચકતા દાખવી મહિલા તથા બાળકોને સલામત રીતે રેલવે પાટા પરથી ઉતારી સુરત રેલવે પોલીસ સ્ટેશન લાવ્યા. વધુ પૂછપરછમાં જાણવા મળ્યું કે મહિલા બિહારની વતની છે અને હાલ સુરતમાં રહે છે. પતિ દ્વારા થતા મારઝૂડના કારણે તેઓ આ પગલું ભરવા મજબૂર બન્યા હતા. પોલીસે મહિલાના પતિને પણ બોલાવી બંનેનું કાઉન્સેલિંગ કર્યું અને દારૂ ન પીવાની તેમજ પરિવારને સારી રીતે રાખવાની સમજ આપી હતી. પોલીસે જીવનના મૂલ્યની સમજ આપી અને એક પરિવારને વિખરાવાથી બચાવ્યો.